યાત્રાધામ અંબાજીના ગબ્બર સ્થિત એકાવન શક્તિપીઠ ખાતે આગામી બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી યોજાનારા શક્તિપીઠ પરિક્રમા મહોત્સવને લઈને બનાસકાંઠા જિલ્લાના વહીવટીતંત્ર અને અંબાજી માતાના દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પ્રચાર પ્રસાર માટે પાંચ રથોનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ રથો ઉત્તર સહિત મધ્ય ગુજરાતના ગામે ગામ ફરી માઈ ભક્તોને પરિક્રમા મહોત્સવમાં આવવા આમંત્રણ પાઠવશે. યાત્રાધામ અંબાજી ખાતે ગબ્બરમાં બનેલા એકાવન શક્તિપીઠોની પરિક્રમા મહોત્સવ આગામી બાર ફેબ્રુઆરીથી શરૂ થઈ રહ્યો છે, ત્યારે આ મહોત્સવમાં લોકોને એક સાથે એકાવન શક્તિપીઠોના દર્શનોનો લાભ મળશે. શ્રદ્ધાળુઓ આ મહોત્સવનો મહત્તમ લાભ લઈ શકે તે હેતુથી પ્રચાર પ્રસાર માટે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં જઈને લોકોને મહોત્સવમાં પધારવા માટે ભાવભર્યું નિમંત્રણ આપવા માટે જિલ્લા કલેક્ટર અને અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા પાલનપુર ખાતેથી પાંચ રથોનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. તો અંબાજી મંદિરના પૂજારી દ્વારા વિધિવત રીતે પૂજા અર્ચના કરી આ રથોનું જિલ્લા કલેક્ટરના હસ્તે પ્રસ્થાન કરાવાયું હતું. ત્યારે આ દરમિયાન જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે અંબાજી ગબ્બર ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ આગામી તારીખ બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી ઉજવનાર છે, જેમાં શ્રદ્ધાળુઓ બે પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબા પરિક્રમા માર્ગ પર તમામ એકાવન શક્તિપીઠ મંદિરોના દર્શન કરી શકશે. આ અમૂલ્ય અવસરમાં મા જગદંબાની ઉત્પત્તિ પર આધારિત ભારતના સૌથી મોટા લાઇટ અને સાઉન્ડ શોને નિહાળવા પરિવાર સહિત પધારવા આજથી પાંચ રથો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં ફરશે અને માઈ ભક્તોને ગબ્બર પર આવવા આમંત્રણ પાઠવશે હોવાનું કલેક્ટરે જણાવ્યું હતું. તો આ પાંચ દિવસીય એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં સાંસ્કૃતિક કાર્યક્રમ, મહાશક્તિ યજ્ઞ, યામર યાત્રા, આનંદ ગરબા, પાલકી યાત્રા, ભજન સત્સંગ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ ગાંધીનગર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી, જિલ્લો બનાસકાંઠા આપ સર્વે ભક્તોને પાંચ દિવસીય એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવ્યું છે. તો ઉલ્લેખનીય છે કે અંબાજી ગબ્બરના બનેલા એકાવન શક્તિપીઠોમાં ભારત ઉપરાંત નેપાળ, પાકિસ્તાન, શ્રીલંકા, તિબેટ અને બાંગ્લાદેશમાં તથા ભારતના વિભિન્ન રાજ્યોમાં સ્થિત મૂળ શક્તિપીઠોની આબેહૂબ પ્રતિકૃતિઓનું ગબ્બર એકાવન શક્તિપીઠ પરિક્રમા માર્ગમાં નિર્માણ કરવામાં આવેલું છે. તો આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન જિલ્લા કલેક્ટર સાથે અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર તથા તાલુકાની એસડીએમ, અંબાજી મંદિરના પૂજારી હાજર રહ્યા હતા.
અહીંથી પ્રસ્થાન કરાય છે, શું કહીશો, કયા પ્રકારનો કાર્યક્રમ હશે અને ભક્તો મોટી સંખ્યામાં આવશે તો તેમને અગવડ ન પડે તે માટે કેવી સુવિધા કરાઈ છે?
દેખીએ, આગામી બાર તારીખથી સોળ તારીખ દરમિયાન અંબાજી ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન ગુજરાત સરકાર, યાત્રાધામ બોર્ડ અને મંદિરના ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. બાર તારીખથી સોળ તારીખ દરમિયાન રોજના લાખોની સંખ્યામાં ભક્તો એકાવન શક્તિપીઠની પરિક્રમા માટે આવશે. એમના માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા, ભોજનની સુવિધા, બાકી અન્ય જે યુટિલિટીઝની જરૂર પડે છે એ તમામ સુવિધાઓ યાત્રાધામ બોર્ડ, ગુજરાત સરકાર અને મંદિરના ટ્રસ્ટ દ્વારા ત્યાં અંબાજીની અંદર ઊભી કરવામાં આવનાર છે. હું આપના થકી બધા મારી ભક્તોને અપીલ કરું છું કે આ પરિક્રમા મહોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં આવીને અંબાજીમાં દર્શન કરી ધન્યતા અનુભવે.
આ પાંચ રથો પ્રસ્થાન કરવામાં છે, કયા કયા જિલ્લામાં ફરશે અને કેવી રીતે પ્રચાર પ્રસાર કરશે?
જે આ પાંચ પાંચ રથો આજથી આજે જે પ્રસ્થાન કર્યા છે એ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું પ્રચાર પ્રસાર આજુબાજુના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓમાં ફરીને એમનું રૂટ બનાવ્યું છે, એ તમામ ગામોમાં ફરીને પ્રચાર પ્રસાર કરશે.
અરવિંદ અગ્રવાલ સાથે C N twenty four news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.